માર્કેટમાં જાય તો એમ કહે છે કે સો રૂપિયાના કિલો સીતાફળ. જોઈ લો અહીંયા સીતાફળની કાંઈ વેલ્યુ નથી સીતાફળની. જુઓ તમે આ જોઈ લો, રણ ઉડે પાકી પડ્યા સીતાફળ ને ભાઈ દુનિયાના બગીચામાં સીતાફળ પાકી પડ્યા છે અને તમારે ખાવા હોય તો આવી જાવ ને કોમેન્ટ કરો. અને સીતાફળ ખાવા હોય તો વંથલી આવી જાજો. અને આપણે સીતાફળના બગીચામાં સહી અને આ રીતના જુઓ સીતાફળ નકરા પાકી પડ્યા છે અને અહીંયા કાંઈ સીતાફળનું માન નથી. જોઈ લ્યો આ કેરેટું ભર્યા, જોઈ લ્યો અંદર સીતાફળ. આ સીતાફળ માર્કેટમાં જાય રેકડીમાં તો કે સો રૂપિયા કિલ્લાના, સો રૂપિયા, સો રૂપિયા હોય આમાં કિલ્લાના. રોજ ના હંધામાં માણસો કામ કરે છે. જોઈ લ્યો આ આ સીતાફળના ઢગલા કરી દે છે. જોઈ લ્યો આ
સીતાફળના ઢગલા ઢગલા પાક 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 ફૂલ પાક પડ્યો.
ભાઈ ભાઈ ફૂલ બાકા જીકી
હાવ બાકા જીકી બાકા જીકી.
તમે યાર આવો પકવી માર્યા સીતાફળ હે. આ જોઈ લ્યો ઢગલા કરી દીધા યાર. અને માં રેકડીમાં લેવા જાય તો શું ભાવ કહે છે? સો રૂપિયા કે સો રૂપિયા કા એમ કે સો રૂપિયા કિલ્લાના.
સો રૂપિયા અને અહીંયા અમારો હાવ બગાડતા યાર, હાવ અમને ઢગલા કરી નાખ્યા.
જોઈ લે હે ઢગલા કરી દીધા ભાઈ સીતાફળના હે. અને આમાં હાવ જો ને હવા સીતાફળ હાવ ફાટી જાય રહ્યા. જોઈ લ્યો આ આ સીતાફળ જોઈ લ્યો તમે. અરે આ હાવ બાકા જીકી બોલાવી નાખી કા. જોઈ લે આ.